એટલે મજૂરી ચાલુ કીધું, બધું લાઈન મેલ્યું હે, લાદીઓ બધું લાઈન મેલ્યું હે, સિમેન્ટ બધું, તો પલાસ્તર ચાર ના કરી કે અમાર રજા જોવે, રજા જોવે. આજ આયા તાર ના હજી તો કમ્પ્લેટ હજી પૂરું કર્યું નહીં કશું.
એટલે આ તારી નવેનો કામ કરવા લઈને આયા ત્યાં આઈ ગયું હારું બોલ બોલ કરતું હોય આખો દાડી. એટલે માલાજી નતું રહે.
અરે આવું છું. ઓ થાચી આ તો ખબર નહીં પડી. બટાડી
એટલે હવે બેન
મૂકો નહીં.
તું એ મેરી કેરા કે નહીં કામ કરતું આઈ ગયું તે બંધા.
તારે નહીં કર્યું નહીં ઉપર. અરે
હું એક હાથી કોમ કરી કરું, તમે મને આખો દાડો કોમ કરાય કરાય ન કરો.
લે આ તારી આ લગન જોજે હોય લઈને આયા હું લ્યા.
અરે મને લંગડો લંગડો નહીં કરો ને કર એક કિલેલા હા કાઢી નાખ્યો.
બંધ થઈ જા, હજુ કહું મને કંટાળો આવેલો તું બંધ થઈ જા ને એટલે કોમ લાગ.
અરે એક કિલેલા તારો હા
કામ તો સારું કર્યું છે.
એક કિલેલા તારો હા કાઢી નાખું તો બંકાજી ના.
ઓય
એનું ગાડી લે.
એ ભલે લડો છો.
અરે હું બાજીલો બાજીલો કરે.
બોરા બોરા, તું તાર કામ કર, તું એ તાર કામ કર.
આ મને આખો દાડો બોલ બોલ કરે.
શેઠ કહી દો કે આ બોલ બોલ કરતું હોય.
ઈ તમારું હજી મેન ગુણ હોય તમારું હજી
આ જો
આ જો.
તો તાર બધા બોલ બોલ કરવાના, ખબરી તો કામ કરવાનું હોય.
તે કોમ ના કરી તો મારું કે બેન
જા તું તાર માર કર.
પેલા આમ કોમ કરે.
એ તું તાર કામ કર. એટલે ભાઈ હોય કે ના ભરવાનું હોય, મોડા આવે.
અરે વાયકમ ભરવા ના હોય છે.
આ બધું જુઓ, આ રીતે કામ કરજો લે.
હો
આ હું આ રહ્યો.
હો અલ્યા શેઠ લાજે લાઈ.
હા, લાદ્યો તો લાઈ, હજાર હજાર રૂપિયાની એક લાદી પડી છે મને.
હા જો ભાઈ.
અડધા ના હો.
હો અરે પણ ઉભા રહો. અડે ના તે શું કરો?
એ તો હું આઈને ખોલ્યા લ્યો.
હા બા અમે અડા નહીં તો લાજે તું તમારો બા નાખશે.
લે બા ઉપર શું જોઈ ડાયરેક્ટ હું તો આઈને ખોલ્યા લે, તમને કહેજો.
આ જો આ જો ભૂંડું બોલી તો.
અરે હા તો મોરે રાજ્ય જોતા છું મસ્ત જાય જાય વાળી રાજ્ય કોણ જા દેતા લક્ષ્મણ લાગે. અરે જો દેખ પાછો રાજ્ય મસ્ત થયું.
એ લાદી બાર શું કર્યું હોય કા?
આ શેઠ રાજ્ય જોતો રાજ્ય.
એ તમારે નહીં જોઈ તો ખોલન તાન જોજો, જો કોમ કર. મારા ઓળશા લાદ્યો હોય, લાદ્યો પાણ જોવી. એટલે મારો ઓળશો લાદ્યો પાણ કેમ હોય, મને થોડો શક લાગે. એટલે પણ ના, મજૂર એવા મોણા લાગતા નહીં તો આ તો ઊભા રાખવી સારી. બરોબર.
એ પની ટિક્કા
એ કોમ હારું કરો, ઈ તો હું નાસ્તો લેતા આવું.
હા, આ પડી ટિક્કા વાળા જોવી.
એ હેડી લે લાજી દો આપણે.
એટલે હેડો લાજી
હેડો જીવી જે લાય જોઈ લે આપણે હેડો.
લાડીઓ મસ્ત છે હજાર વાળી.
જોઈ લે.
શું કહેવાય હજાર?
ઓહો લાજીયો,
લે, મોટી લાદી જોઈ લે.
જો ચીવી લાજીયો છે લે. આય આય.
અરે હા, પણ હા બાપ ના હોય.
હી
એ જોજે લે, કશું હોય ના.
એટલે આ આ શું લે?
અને જુઓ, અને જુઓ અંધારું લે હો રાખો.
અરે કશું નહીં. હાચે.
એ મુદ્દા
એટલે આડો ના લે, પેલું ફિંગર ફિંગર લગાવેલું છે ને શેઠને ખબર પડી જાય. એમ કરતી આપણો કામ કરો હેડો.
આપણું નામ આવે ખોટું.
ઓવે હેડો. એટલે તું તાર કમે લાગી, તું તાર કમે લાગી જા.
એટલે હું રાતના ઊંઘ્યો ને તાણ ડાલુ કોક આવ્યો તો નવા દાયો.
હા,
હા હા.
શેનો અવાજ આવ્યો તો?
એટલે કોક ઉતારતો હતો ને એમ કોક હવા લક્ષ્મણ ઘર ને પડતું એ કણ લાદી કોક આવી હારી છે મસ્ત મસ્ત, એક લાદી હજાર હજાર રૂપિયા ની.
હોવે, આ લખમણભાઈ હજાર હજારની એક લાદી.
ઓએ જ્યાં વાતો કરતા હું વાપરી ગયો તો.
એટલે કોક વાતો જ કરતા તો હવે કે ગામમાં આયા કે મારે તો કોક એક દસ હજારની એક લાદી, દસ હજારની એ આપણે વેચી મારશે કાળામ તો આપણે તો મજે હી મજે હી મજે હી મજે.
પેલા કુલદીપભાઈ ઘર બને એ મીઠું પાસે કાળા
હા, એ એને વેચી મારશે બસ. ત્યાં કશું હતું નહીં. ઈરા કદાચ થઈને હાલ તો ઈરા ઘરે જ નહીં રહેતા ખેતરમાં, હાલ ઘરે દસી અને આપણે લાદ્યો બધા.
પણ ઘરે હશી, પણ એ કોમ કરવાવાળા હશી હાલ તો.
મારા પાસે એક આઈડિયા હે. ચી મસ્ત આઈડિયા લેવડો તા.
કમ્પ્લીટ.
હું કીધું એ જ કરવાનું ખબર એટલે એટલે ભેંસ છે. હું કીધું શું છે,
એટલે કોકનો અવાજ આવે.
બખાડો થાય લ્યા,
મને કોક કોમ કરીને મજૂરી કોમ કરતા હશે.
કોમ કરે જ છે પણ લાદ્યો ચમો પડી છે. પહેલા આજુબાજુ જોવા.
હેલો, હા હેલો, ઓરે મને થોડું એટલે વચ્ચે ગોડમાં છે લાજે બહાર મેકી હજાર હજાર રૂપિયા વાળી.
હા, એમ કરો આપણે પેલું પિક્ચર ના કોઈ મોબાઈલ દેવું પડશે.
હા હા, તો અંદર બે.
હવ રસમાર હેડો. આ બાપરે,
અરે પણ હવે હલકે ના મારતા હતો એટલી બધી.
પણ હું વળી પિક્ચરની એક્શન મારતો હતો. હું શું કહું લ્યા, પેલા મજૂરિયા કોમ કરે, આ તો બહારનો કળિયો નહીં લાગતો
હા, અરે ઓય, એટલે બહારના જ કર્યા છે, ગોમના નહીં લાગતા.
લ્યા. એ ઘર શું કર્યું લેવાય ને મારું ઓળશું
એ ઘર તો મારું હારું મસ્ત છે, દસ બે લાખનો છે.
કશું કરતો નહીં. આ લાદ્યો તો પહેલા આપણે લાદ્યોનું કામ
એ સિમેન્ટ પડી વખત જુઓ, આપણે સિમેન્ટ પડી એક જુઓ.
સિમેન્ટની પહેલા વાયકન ચેક કરજે. એટલે સગડાય હશે લસણથી ના, પહેલા લાદ્યો લેવા દે.
આ સગડા એટલે
ઓ હું શું કહેતો હતો, આ આ સિમેન્ટની છેલ્લી
એક એક એક
લે તારી લાદી છે બસ જલ્દી જલ્દી જે જે કોમ કરો ને એ જલ્દી કર.
લે લાજી અંકલ ને પેલા મજૂરી આવી જાય
વાહ, એટલે એ આ તો ખોતરેલી લાદી હે, ખોતરેલી લાદી હે.
જીવી હા લે આ તો પેલા મજૂરિયાને જોઈ હશે લાજી.
એટલે એ આ તો ફીરેલી લાદી હોય.
અલ્યા અલ્યા
બોરે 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 ખોખું આખું કર
લે પણ વર લાગી હબાબ ના હોય ને પણ સુરીમાં સુરી ના
બોરે. તું ખોખું લે નકે અમુક ખોખું લે, તું પેલાની વર રાખી નકે મારા ઓળશો.
ને બરાબર જોયું
જલ્દી દીવાલ છે એમ ભાઈ.
હંતી કા હંતી હંતી લે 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 ફટાફટ પાડે ના પાડે ના ફટાફટ પાડે દે
હે જલ્દી કર, જલ્દી કર, જલ્દી જલ્દી કર જલ્દી.
જલ્દી જલ્દી જઈએ.
એ લક્ષ્મણભાઈ આગળ આવે છે, મારું ઓળશું.
સારું છે પાડે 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 હેડ લે જલ્દી હેડ લે લે હેડ લે લે બાકી લે
જલ્દી જલ્દી મોય એટલે વાત કરી છે કોઈ. બસ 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 બસ.
પકડ તો ઘંટા એટલે નહીં આલે પેલા બગીચામાં નીકળી.
પોતાને તો કદી જિંદગીમાં જોવા નહીં આવે. આપણે હંતાઈ જાઓ લાગ્યો જીપ તેલ લેવાના કે લક્ષ્મણભાઈ મને ના. એ હું શું કહું લ્યા, લક્ષ્મણભાઈ આવતા રહે ને તો તોડી નાખશે આપણે મારી મારીને.
અલ્યા આપણે ખાવા પડી જાય ને તો પોલીસ પોલીસ છોડે ને આપણને.
આપણે કેટલા ચેલા લાગ્યો ચોરી ચેક કરે છે.
ચેક કરી દેજે.
એટલે આ તારી એક બે
એક બે ત્રણ ચાર પાંચ છ છ ચાલી
સો હજારની આજે હવે આપણે કુલદીપભાઈને ફટાફટ પકડીશું પણ છે ના
પણ સારું શું કરશે? પણ ભાઈ આવી ગયા છે હવે તો.
મારું ઓળશું હવે શું કરશે?
હવે લખવામાં તો અમે કોરે મોરે ફરીને દોશે બધું.
એટલે મારો ઓળશે આ બે જણા મન ભાડીને છે પાછા વળે કોક તો લાગે. હેડો નાસ્તો ના મળે તો પાર્લે કોક લાઈન ખવડાવી દે. મજૂરી આશી બીજું કોણ હોય.
એ આયા ભગવાન માતાજી નામ લે.
ભગવાન ભગવાન
યાર પગના નિશાન તો કોક બીજા ના લાગી, મજૂરી એના નહીં લાગતા. અંદર જાવ. એ આ શું એ ભાઈ શું કરી?
આ તો હું રેતી સારતો હતો.
આવું એકડા પગના નિશાન કોને આ બધું કોને કર્યું આવું?
ઈ તો અમ- અમારે પગના નિશાની આમ આમ હાથા આમ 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 રે રેતી ના સારતો.
કોણ લે ભાઈ? તમે શેઠ તમે આયા?
હા,
અને કેમ આયા? આ નાસ્તો બાસ્તો લાયા નહીં?
નાસ્તો જ ના મળે તો પાર્લે કોક લાવી દે.
આ ચોય પાર્લર જ લાવો.
આમ ભૂખ લાગી હે.
ઈન તો હું લેવા જઉં કે આ પણ આ બધું હોય કે કોને કર્યું?
હું ઊંડે બોલી
કોક પડ્યું હોય એવું લાગે હોય.
એ તો હારે બે મસ્તી કરતા હતા.
ભાઈ તમે મસ્તી કરવા લાવું?
હું ના પાડો મસ્તી ના કરો તો મને એ તો તમે મને બોલો જ ના કે બે બે એવા મારો એવા મારો જ ને.
મારું ઓળશું લાદ્યું જોવા જવું પડશે હવે. લે તારી અને ચીમનીની ઠેલી કેમ આવી રીતના પડી? હું હોય તને ઢોચી નો મેલી હતી. મારો તાર મજૂરી અને હાજવા પડશે હવે. એ મજૂરીઓ
હા
ઓમાઓ
આ
આ શું તો છે? આ હોય ઠેલી હું ઢોચી મેલી, તમે ના પાડી તો ચમ મળ્યા તમે લાદે?
અમે નહીં અડ્યા.
અમે હજાર ના.
જો મા માર તો હાથ બાજુ હું ચીજ ના આડું, હું તો અડ્યો જ નહીં.
આ હું આ હું તો કઈનો આડો ચડતો હતો અને તમે આયા ને એટલે હું ઈકણ આયો તો, નકર હું આવતો છું.
આજે હું ખાડો પાડી નાખ્યો હોય છે, કેટલું માથે લાગે.
હું તો રેતી ચડતો, કેટલી રેતી ચડીને પેલું કુકરા ને કાઢે.
એટલે હવે જૂઠું ના બોલો તમે, હોય તો કોક કરેલું જ છે.
નહીં, હું તો નહીં ઉપાડ કરતો જો.
અમે નહીં કર્યું,
અમારા પર વિશ્વાસ નહીં? નહીં કરું કામ, હેડો લે, નહીં કરું,
ના
નહીં કર્યું આખું.
ભલે નહીં કરું.
નહીં કરું, હેડો હેડો, નહીં કરું લે, મેલી મેલી હેડો લે ઘેર.
લે આ મજૂર તો લાગે સાચું બોલી. એ બારો લે
હવે શું છે?
લે બારો અમાવો.
હા બોલો.
તો તમે હોય હતા હોય કોઈ આવી તું?
ઓવે કોક એટલો
ના,
એ કોક
અવાજ આવતો
આ અવાજ આવતો તો કોક અવાજ, કોક ઠેલી બેલી આમ ના ઉછળતો હોય એવી રીતના.
આ અમે જોવા જા ને તો કશું નહીં કોઈ.
તારી કશું
કશું નહીં, બધું જતું રહ્યું.
તમે કોઈ જોયું જ નહીં?
કશું અવાજ આવતો હતો.
કશું નહીં.
મારો લાદ્યો ગળવા દે.
ઘણી દેજો આપણે દાદી.
તાપ લાગે ના, તાપ લાગતો હશે કોઈ.
આ થપ્પામ નવ હતી કોઈ બરોબર હતી.
ઓવે બફારો માર.
આ હોય કણ લે એક પેકેટ સોરાયેલું લાગે હે.
ઓવે કોઈ આવ્યો ના, પણ અવાજ થતો છે.
અવાજ થતો હતો.
એ શેનો અવાજ થતો છે કે છે તમે?
નક્કી કોક સોરી ગયું. લે તમે હતા ને કોક સોરી ગયું?
પણ અમે તો જાણતા હતા, અમે તો બધા મસ્તી કરતા હતા.
હા, અમે પાછી જોવા ટાઈમ કોઈ નતું હોય.
હા,
એટલે આ સો હજાર ની લાદીઓ સોરાઈ ગઈ. હવે શું?
કેટલા નહીં?
સો હજાર પણ ભલે ભલે તમે સોર સોર સમજતા અમન, પણ અમે સોર નહીં.
હા એક બાર
એ સોર બીજો હશે, તમે નવ અમારું હાલો હો.
અમે તમારે ચોર ગોત્યા છો.
ગોત્યા જવાડી ગયો, પણ અમને પગારમાંથી એના થોડો ડબલ આલજો હો.
આ રીતે હવે જોઈ જાય કોણ સોર છે કોણ નથી.
હા,
હા તો પગાર આલો પડશે ત્યાંથી કોણ. હેડો હવે તો ખોજીએ કોણ લઈ ગયું છે
એટલે ગોતવું તો પડશે જ બધે.
આયા આવો અમુ આયા બહુ હશે.
જોતા આવા સાઈડ હેડો.
હાલ ખાય ખાય હું છું મજૂર.
બધા ઓય આવો, આ સાઈડ જોતા હેડો.
લે જલ્દી કર.
એટલે એ પેલો લાજે સોરી લઈ પેલા ધીરા જશે, હેડો દોડો લે, પકડો આવો લે, પકડો.
લે એ કે શું છે જો.
હેડો લે, પેલા જો પકડા, જલ્દી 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 જલ્દી.
હેડો લે હવે શું જતા રહ્યા.
હા,
એ પણ તમારો વાંક છે.
એટલે આ પણ એ સાચી વાત છે. આમ તો મારું દો કે હું મજૂરો પર વિશ્વાસ નતો કરતો ને.
હા એટલે જ અમારા ચોર ગણતા, બીજું કોઈ
તમે અમને ચોર ગણતા હતા.
સાચી વાત.
ચોર ના ગણતા તમે.
સો હજાર રૂપિયા ની સોટી હવે હાજી
એ ભગવાને સારું કર્યું,
શું તમારે તો હારું કરી પણ ઈ
પણ મને પગાર આલ દે પડે મને તણે
હા, સાચી વાત.
પગાર તો હવે આલવો જ પડશે ને.
પૂરો પગાર.
તો આ દસ હજાર નાખી, પાંચ હજાર ના દસ હજાર નાખી.
ડબલ પાવ, ડબલ પગાર થાય. આટલું દોડાઈ ગયું.
મજૂરી કરે આમ તો શું જાય. હેડો હવે.
આ મારું CHEHAR RAJ group agar હા.